પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે વિશ્વ ઓઝોન દિવસ. પઠન છે શીતલ વૈષ્ણવનું, સંપાદન છે અશરફ નથવાણીનું.
સૂર્યના વિનાશક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આપણને બચાવતા પૃથ્વીની આસપાસના ઓઝોનના પાતળા થઈ રહેલા આવરણને બચાવવા માટે વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. 16 સપ્ટેમ્બર 1995ના રોજ સમગ્ર વિશ્વમાં પ્રથમ વખત વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવ્યો હતો. ઓઝોનની શોધ 1957માં ઓક્સફોર્ડ યુનિવર્સિટીના પ્રોફેસર ગોર્ડન ડોબસન દ્વારા કરવામાં આવી હતી. 16 સપ્ટેમ્બર 1987ના રોજ યુનાઇટેડ નેશન્સ અને લગભગ 45 અન્ય દેશોએ ઓઝોન સ્તરને બચાવવા માટે મોન્ટ્રિયલ પ્રોટો હસ્તાક્ષર કર્યા હતા. સમય જતાં આપણે નવા ઉપકરણો અને ટેકનોલોજી પર ખૂબ જ નિર્ભર બની ગયા છીએ. આજે દરેક ઘરમાં રેફ્રિજરેટર અને એસી હોય છે. તેમાંથી નીકળતો ગેસ ઓઝોન લેયરને ઘણું નુકસાન પહોંચાડે છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો આપણી ત્વચાના મેલાનિનને વધારે છે. કોઈ વ્યક્તિની ત્વચાનો રંગ તેના શરીરમાં રહેલા મેલાનિન પર નિર્ભર કરે છે. જેના શરીરમાં મેલાનિન પિગમેન્ટેશન વધુ હશે તે વ્યક્તિની ત્વચાનો રંગ કાળો હશે. આ મેલાનિન પિગમેન્ટ કેન્સરનું કારણ પણ બની શકે છે. યુવી કિરણોને કારણે ત્વચાની કડકતા ઓછી થવા લાગે છે. આના કારણે ત્વચાને નુકસાન થવાથી ત્વચાની ટાઇટનિંગ ઓછી થવા લાગે છે, જેના કારણે ત્વચા ઢીલી થઈ જાય છે અને સંકોચાઈ જાય છે. પૃથ્વી ફરતે 20 કિલોમીટરથી વધુ ઊંચાઈએ ઓઝોન વાયુનું સ્તર આવેલું છે. ઓઝોનનું સંયોજન અને વિયોજન કેટલાય કિલોમીટર સુધી સતત થતું રહે છે, જે સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોને પૃથ્વી પર આવતા રોકે છે. ઓઝોનનું આ પડ પૃથ્વીની સપાટીને ગરમ થવા દેતું નથી કે સખત ઠંડુ પડવા દેતું નથી. આમ વાતાવરણમાં સમતોલન જાળવવા ઓઝોનનું પડ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. પણ માનવીની સ્વાર્થી વૃત્તિ અને વગર વિચારે કરતા કાર્યોને પરિણામે ઓઝોનના આ અતિ ઉપયોગી પડમાં ગાબડું પડી રહ્યું છે. એ ખતરાથી લોકોને જાગૃત કરવા 1887માં વિશ્વ સંઘ દ્વારા 150 દેશોએ તબક્કાવાર ઓઝોનને નુકસાનકારક એવા સીએફસી, કાર્બન, ફ્લોરિન, ક્લોરિન વાયુઓને જાકારો આપવાનો નિર્ણય લીધો છે. ભારત પણ આ જાગૃતિ ઝુંબેશમાં ચાવીરૂપ ભાગ ભજવી રહ્યું છે. જાગૃત નાગરિકો, સંસ્થાઓ, ઉત્પાદકોએ ઓઝોનવાળા પદાર્થોનો વપરાશ ક્રમશઃ ઘટાડ્યો છે. માનવીના ભૌગોલિક સુખની ચીજવસ્તુઓમાંથી નીકળતા વાયુઓ ઓઝોન વાયુના પડને પાતળું બનાવે છે, જેના મુખ્ય ત્રણ વાયુઓ ક્લોરિન, ફ્લોરિન અને કાર્બન એટલે સીએફસી, જે વાતાવરણમાં વધુ પ્રમાણમાં જાય ત્યારે ઓઝોનમાંથી ઓક્સિજન વાયુ છૂટો પડે છે અને ઓઝોનનું પડ તૂટે છે. આ માટે જવાબદાર રેફ્રિજરેટર, એર કન્ડિશનર, પરફ્યુમ તરીકે વપરાતા સ્પ્રે મુખ્ય છે. આમાંથી નીકળતો ઓઝોન વાયુ ખૂબ જ હલકો અને ગંધવિહીન હોવાથી વાતાવરણમાં ઉપર 18 કિલોમીટરે આવેલા પટ્ટાને તોડે છે, જે આપણા માટે રક્ષા કવચ છે.
એ ગાબડું મોટું થતાં જો સાવ ખતમ થશે તો દક્ષિણ ધ્રુવ જેવી પરિસ્થિતિ સર્જાશે. આ રક્ષા કવચ તૂટવાનું ભયંકર પરિણામ આપણે અત્યારે અનુભવી રહ્યા છીએ તે ગ્લોબલ વોર્મિંગ. આમ આપણું રક્ષણાત્મક ઓઝોનનું આ પડ તૂટશે તો ચામડીનું કેન્સર અને ચામડીના રોગો વધશે, વનસ્પતિના બીજનું અંકુરણ મોટું થશે, છીછરા પાણીની વનસ્પતિ અને માછલીઓનો નાશ થશે. ઓઝોન સ્તરમાં ગાબડું પડતું અટકાવવા રોજિંદા જીવનમાં આપણે ઠંડા પીણા, ફ્રીઝ, એસીનો ઓછો ઉપયોગ કરીએ. ડિસ્પોઝેબલ ગ્લાસ અને પ્લેટની જગ્યાએ સ્થાનિક પાંદડા કે સ્ટીલના વાસણનો ઉપયોગ કરીએ. ઓઝોન સહાયક ઉપકરણોનો ઉપયોગ કરીએ. ઓઝોનને નુકસાન કરતા પરિબળો વિરુદ્ધ અવાજ ઉઠાવીએ. જો આપણે આપણી રહેણી કરણીમાં ફરક નહીં લાવીએ તો 2050 સુધી વિશ્વ એક થનગનતો ગોળો બનીને રહી જશે. સરેરાશ તાપમાન 105થી 405 સેલ્સિયસ થઈ જશે અને અન્ય ગ્રહોની જેમ પૃથ્વી પણ માનવ વગરની માત્ર એક ગ્રહ બની રહી જશે. તો આવો અત્યારથી જ ઓઝોન આવરણને અખંડ રાખવા કટિબદ્ધ બનીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.